છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે ત્રણ જેટલી પ્રાથમિક શાળાઓના નવીન ઓરડાઓ તેમજ એક રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર વિધાનસભાના મત વિસ્તારમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના બિલવાટ પ્રાથમિક શાળાના નવીન પાંચ ઓરડા છાસઠ લાખના ખર્ચે, ભોરદલી પ્રાથમિક શાળાના પાંચ નવીન ઓરડા છાસઠ લાખના ખર્ચે, ખજુરિયા પ્રાથમિક શાળાના બે નવીન ઓરડાઓ સત્યાવીસ લાખના ખર્ચે બનશે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે સનાડા ગામે રિસરફેસિંગ માટે સનાડા ડુંગરી ફળિયા કોલીથી પાંચ કિલોમીટરનો રસ્તો એક કરોડ વીસ લાખના ખર્ચે બનશે તેનું પણ ખાતમુહૂર્ત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર તાલુકામાં ત્રણેક જેટલી પ્રાથમિક શાળા અને એક રસ્તાના ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખેલો. એમાં બિલવાંટ મુકામે પાંચ ઓરડા છાસઠ લાખના ખર્ચે, ભોરદલી મુકામે પણ પાંચ રૂમોનું કામ છાસઠ લાખના ખર્ચે અને સનાળાથી કોલી પાંચ કિલોમીટરનો રસ્તો એક કરોડને વીસ લાખના ખર્ચે અને આજે અત્યારે આપ અમે જે સ્થળ પર ઊભા છીએ ખજુરિયા ગામના બે રૂમનું સત્યાવીસ લાખના ખર્ચે આજે અમે છોટાઉદેપુર તાલુકામાં ખાતમુહૂર્ત કર્યું છે અને ખૂબ પ્રજાજનોના પણ ખૂબ ઉત્સાહ વચ્ચે અમે ખાતમુહૂર્ત કર્યા.